રાજકોટમાં કોરોનાના કેસમાં છેલ્લા પખવાડિયામાં વધારો થયો છે. ભારે ભરખમ થયેલા વધારામાં શહેરમાં આજ સુધીમાં 19 કેસ નોંધાયા છે. એક દર્દી રિકવર થઈ ગયા છે, ત્યારે મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ રાખવામાં આવ્યા છે. ખાનગી અને સરકારી લેબ તેમજ હોસ્પિટલમાંથી રિપોર્ટ મળી રહ્યા છે. સંક્રમણ જે સામાજિક રૂપથી વધતું જોવા મળી રહ્યું છે એ ચિંતાનો વિષય છે, ત્યારે દર્દીના ઘરે રૂબરૂ મેડિકલ ટીમ જઈ રહી છે. રાહત એ વાતને લઈને છે કે ગંભીર પ્રકારના દર્દીઓ સામે નથી આવ્યા. કોઈપણ વ્યક્તિને શરદી કે ઉધરસ કે તાવ જણાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ. કોઈપણ દર્દી બહાર મેડિકલમાંથી દવા લેવાને બદલે સરકારી અને ખાનગી દવાખાનાનો સંપર્ક કરી શકે છે. ત્યારે દર્દીએ ભીડભાડવાળા વિસ્તારમાં ન જવું જોઈએ. માસ્ક ફરજિયાત નથી, પરંતુ માસ્ક પહેરવું ખાસ જરૂરી છે. હાલ કોમ્યુનિટી ટ્રાન્સમિશન જેવા મળી રહ્યું છે, ત્યારે હાલના તમામ દર્દીનો રિપોર્ટ ગાંધીનગર લેબ ખાતે મોકલવામાં આવ્યો હતો. વિદેશ ઉપરાંત સ્થાનિકોમાં પણ લક્ષણ જોવા મળી રહ્યા છે. હાલ માસ્ક પહેરવું જરૂરી છે, જેને જોઈને ડાયાબિટીસ અને કેન્સર જેવા દર્દીઓ તો સાવચેત રહે એની જરૂરિયાત વધી છે. પ્રેગ્નન્ટ લેડી અને ખાસ ધાત્રી માતાઓ માટે પણ બાળકો માટે સાવચેત રહેવું ખૂબ જરૂરી છે.
સર, કોરોનાને લઈને થોડી ચિંતાઓ વધી છે, કેસ સતત વધી રહ્યા છે. હાલ કેટલા છે? છેલ્લા 24 કલાકમાં નવા કેટલા આવ્યા?
Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ખાસ કરીને કોવિડની પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી ડિટેલ જે છે એ મેળવીને જર્મિસ પોર્ટલ ઉપર જે છે એ એડ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રાઇવેટ લેબોરેટરીઝ અને ગવર્મેન્ટ લેબોરેટરીઝ પણ આપણને રિપોર્ટિંગ કરતી હોય છે. આ જોવા જઈએ તો છેલ્લા 19 તારીખ પછી અત્યાર સુધીમાં કુલ 24 કેસ છે એ કોવિડના જે છે નોંધાયેલા છે. આજે જે છે ગઈકાલના 24 કલાકની અંદર 8 કેસ જે છે એ નોંધાયેલા છે. જોવા જઈએ તો એક્ટિવ કેસની સંખ્યા હાલ જે છે એ 23 છે. એક કેસ જે છે એ સક્સેસફુલી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો છે.